મિત્રો, શિયાળામાં સ્વાદ તો આવે અને સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે એવો ખોરાક લેવાથી આખું વર્ષ નિરોગી રહેવાય છે. મોટે ભાગે શિયાળામાં આપણે ગરમ ખોરાક ખાવાનું પસંદ કરીએ છીએ, જેથી ઠંડી સામે શરીરમાં ગરમીનું પ્રમાણ જળવાય અને પોષક તત્વો પણ ભરપૂર માત્રામાં મળી રહે. તો આપણી આજની રેસિપી સ્વાદ સાથે ભરપૂર એનર્જી અને પોષણ આપે એવી ટેસ્ટી બનશે. તો hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. સ્વાદમાં એકદમ અલગ અને ખૂબ જ ટેસ્ટી એવા બાજરાના લોટના ખાટિયા ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા એક વાટકી જેટલો બાજરાનો લોટ લઈશું. આ બાજરાનો લોટ ખાસ કરીને આપણે જે રોટલા માટે દળાવતા હોઈએ એ લેવાનો છે અને મેં અહીંયા ચાળી અને ચોખ્ખો કરીને લીધેલો છે. હવે તમે જે માપ પ્રમાણે બાજરાનો લોટ લીધેલો હોય એના ચોથા ભાગ જેટલો આપણે અહીંયા ચણાનો લોટ ઉમેરીશું. તો અહીંયા માપ માટે મેં આજે આ વાટકીને સેટ કરેલી છે. બાજરાના લોટથી અડધા માપ પ્રમાણે આપણે અહીંયા રવો લઈશું. આ રવો અથવા તો સૂજી કોઈ પણ તમે લઈ શકો છો. તો માપ પ્રમાણે જોઈએ તો એક વાટકી બાજરાનો લોટ, એના ચોથા ભાગ જેટલો ચણાનો લોટ અને બાજરાના લોટ કરતાં અડધો આપણે અહીંયા રવો લીધો છે. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈએ. ખાસ કરીને ચણાનો લોટ ઉમેરવાથી ઢોકળા એકદમ ટેસ્ટી લાગશે, ખૂબ જ ટેસ્ટમાં સરસ બને છે અને રવો ઉમેરવાથી એકદમ સરસ ફરસા અને જાળીદાર પણ બનશે. હવે એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે એક વાટકી જેટલું ખાટું દહીં લેવાનું છે અને દહીંને વિસ્કરની મદદથી સરસ રીતે ફેંટી લઈશું, જેથી મિશ્રણ બનાવવામાં ખૂબ સરળતા રહેશે. આ રીતે થોડું ફેંટી લીધા પછી આ આખી એક વાટકી જેટલું ખાટું દહીં મિશ્રણમાં ઉમેરીશું. ખાસ તમારે મિત્રો અહીંયા ખાટું દહીં લેવાનું છે. તમારી પાસે જો મોળું દહીં હોય તો તમે એની જગ્યાએ ખાટી છાશનો પણ ઉપયોગ કરી શકો છો. તો તમારે અહીંયા બેટર બનાવવા માટે જરૂરિયાત મુજબ ખાટી છાશનો ઉપયોગ કરવાનો છે. સૌથી પહેલાં દહીં નાખીને મિક્સ કરીશું અને પછી જરૂરિયાત મુજબ એમાં પાણી ઉમેરીશું. હવે એક વાટકી દહીંની સામે આપણે અહીંયા એક વાટકી જેટલું પાણી લઈએ છીએ અને બેટરમાં જેટલું જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરવાનું છે. તો જો તમે છાશ ઉમેરો ને તો તમારે ટોટલ બે વાટકા જેટલી છાશ જોશે. જુઓ, અને તમે એની કન્સિસ્ટન્સી જોઈ શકો છો. જુઓ, ઝડપથી નીચે ન પડે એ રીતનું બેટર આપણે શરૂઆતમાં બનાવવાનું છે. હવે આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી લીધા પછી બેટરને થોડી વાર માટે ઢાંકી અને સાઈડ પર મૂકીશું, જેથી આપણે એના અંદર જે રવો ઉમેર્યો છે એ સરસ રીતે ફૂલી જાય અને લોટ પણ સારી રીતે પલળી જાય. જ્યાં સુધીમાં બેટર રેસ્ટ થાય છે ત્યાં સુધીમાં આજના નાસ્તા માટેની ચટણી બનાવીશું. એકદમ ટેસ્ટી એવી લસણની ચટણી બનાવવા માટે ચારથી પાંચ કળી લસણ લઈશું અને બે ચમચી જેટલા સિંગદાણા લઈશું, એક ચમચી જેટલા તલ ઉમેરીશું અને એક મોટી ચમચી ભરી લાલ મરચું પાવડર લઈશું અને એની સાથે અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, જેનાથી કલર ખૂબ સરસ આવશે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક નાનું ટમેટું સમારીને ઉમેરી દઈએ.
અને ત્યાર પછી અડધા લીંબુનો રસ ઉમેરીશું. અહીંયા તમારે ખાલી જો લીંબુનો રસ અથવા તો ટમેટા ઉમેરવા હોય તો બેમાંથી કોઈ એક ઉમેરી શકો છો, પણ લીંબુ અને ટમેટા મિક્સ થવાથી જે એકદમ સરસ ટેંગી ટેસ્ટ બને છે એ આ ચટણીમાં ખૂબ જ મસ્ત લાગે છે. ત્યાર પછી ચારથી પાંચ ચમચી જેટલું પાણી ઉમેરી દઈએ અને ઢાંકણ ઢાંકી ખૂબ સરસ રીતે પીસી લઈએ. તો જુઓ, એકદમ ટેસ્ટી એવી લસણની ચટણી બનીને તૈયાર છે. આ ચટણીનો ટેસ્ટ ઢોકળાની સાથે ખૂબ જ મસ્ત લાગે છે. તમે જો ક્યારેય આ રીતે ચટણી ન બનાવી હોય ને તો એક વખત ટ્રાય કરજો, કેમ કે ઓછી મહેનતમાં ખૂબ જ ટેસ્ટી એવી ચટણી બનીને તૈયાર થશે. અને જો આ ચટણીને બનાવીને તમારે સ્ટોર કરીને રાખવી હોય તો ફ્રીજની અંદર તમે આઠથી દસ દિવસ સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. હવે તૈયાર થયેલી ચટણીને આપણે સાઈડ પર મૂકીશું. ટેસ્ટી ચટણી તૈયાર છે. ત્યાર પછી બેટરને ચેક કરી લઈએ. થોડી વાર રેસ્ટ થવાથી લોટ છે થોડો ઘાટો બન્યો છે. આપણે જે બેટર બનાવીને રાખેલું થોડું થીક થયું છે, થોડું જાડું થયું છે. હવે આપણે બેટરમાં મસાલા કરી લઈએ. સૌથી પહેલા ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું. એક ચમચી જેટલી હળદર ઉમેરીશું. હળદરનું પ્રમાણ થોડું વધારે રાખીશું, જેનાથી કલર ખૂબ સરસ બનશે. એક ચમચી જેટલો જીરા પાવડર ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. હવે બાકીના મસાલા કરી લઈએ. એક ચમચી જેટલી આદુ મરચાંની અધકચરી ખાંડેલી પેસ્ટ છે. અહીંયા મરચું મેં થોડું તીખું લીધું છે, જેથી કરીને ખાટિયા ઢોકળા થોડા સ્પાઇસી હશે તો ખૂબ જ ખાવાની મજા આવે એવા ટેસ્ટી બને છે. અને ત્યાર પછી ઉમેરીશું ત્રણથી ચાર ચમચી જેટલું ગાજરનું ખમણ અને બેથી ત્રણ ચમચી જેટલી એકદમ ઝીણી ખમણેલી કોબી લઈશું અને થોડી લઈશું કોથમીર, એ પણ એકદમ ઝીણી સમારેલી છે. અહીંયા તમે કોઈ પણ વેજીટેબલ્સનો ઉપયોગ કરી શકો છો. લીલા વટાણા, સ્વીટકોર્ન, ફ્લાવર, દૂધી, કોઈ પણ વેજીટેબલ્સ જે તમને ભાવતા હોય એ તમે ઉમેરી શકો છો, અથવા તો તમારી પાસે જે અવેલેબલ હોય એ પણ ઉમેરી શકાય. આ ઢોકળાની અંદર વેજીટેબલ્સનો ટેસ્ટ એકદમ જોરદાર આવે છે અને વળી ટેસ્ટી હોવાની સાથે સાથે ખૂબ હેલ્ધી પણ બની રહે છે. આ રીતે બધું જ એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે ઢોકળા બનાવવા માટે આપણું બેટર પરફેક્ટ રીતે તૈયાર છે. બસ માત્ર એક વસ્તુ ઉમેરવાની બાકી છે. અત્યારે આપણે અહીંયા ઢોકળાને સ્ટીમ થવા મૂકવા માટેની બેઝિક તૈયારી કરવાની છે. તો એક મોટું વાસણ લઈ અને એમાં બેથી ત્રણ ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈએ. અહીંયા તમારી પાસે જો ઢોકળિયું હોય અથવા તો સ્ટીમર હોય એનો ઉપયોગ કરી શકો છો. અને ત્યાર પછી એમાં કોઈ સ્ટેન્ડને સેટ કરીશું, જેથી એના પર કોઈ પ્લેટ કે ડીશને આપણે આરામથી સેટ કરી શકીએ. હવે પ્લેટને આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈએ અને આ પાણીને એકદમ સરસ રીતે ગરમ થવા માટે મૂકી દઈએ. ત્યાર પછી બેટર લઈશું અને અંદાજે બે ચમચી જેટલું કાચું તેલ આપણે ઉમેરવાનું છે. તમે અહીંયા વઘાર કરીને પણ ઉમેરી શકો છો અને તેલને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે તેલ ઉમેરવાથી બેટર છે એ એકદમ સરસ સોફ્ટ બનશે અને જ્યારે એના ઢોકળા બનશે ને ત્યારે એકદમ સરસ જાળીદાર, મોઢામાં મૂકતા જ પીગળી જાય એટલા સરસ સોફ્ટ બને છે અને સાથે સાથે ટેસ્ટ પણ એનો ખૂબ વધી જશે. તો અહીંયા મેં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. તમારી પાસે જે કોઈ કુકિંગ ઓઇલ હોય એ તમે વાપરી શકો છો, પણ જો ઢોકળાનો સ્વાદ આપણે સો ગણો વધારવો હોય તો તમારે સિંગ તેલની પસંદગી કરવાની. હવે ઢોકળાને એકદમ સરસ પોચા પોચા રૂ જેવા અને જાળીદાર એવા બનાવવા માટે એક સેશે ઈનો પેક ઉમેરીશું. તમે અહીંયા ખાવાનો મીઠો સોડા પણ ઉમેરી શકો છો.
પણ ઈનો ઉમેરવાથી એનું રિઝલ્ટ ખૂબ સરસ આવે છે. ઢોકળા એકદમ સરસ ફ્લફી અને જાળીદાર બને છે. થોડું પાણી નાખી ઈનોને આપણે એક્ટિવેટ કરી લીધો છે અને હવે બેટરની અંદર ખૂબ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી ઓઇલથી ગ્રીસ કરેલી પ્લેટ લઈ લઈએ. તૈયાર થયેલા બેટરને એકદમ સરસ રીતે ચલાવી થોડું બેટર એમાં ટ્રાન્સફર કરીશું. આ રીતે બધી જ બાજુ એકદમ સરસ રીતે ફેલાવી દઈએ. થાળી ઉપર થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈએ, જેથી એકદમ સરસ દેખાવમાં પણ ખૂબ જ મસ્ત લાગે છે. હવે આપણે ગેસ તરફ જઈશું. અહીંયા ગેસ ઉપર જે આપણે અગાઉથી પાણી મૂકેલું છે એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો હવે સરસ રીતે હળવેથી પ્લેટને સેટ કરી દઈએ અને આ રીતે ઢાંકણ ઢાંકી અંદાજે આઠથી દસ મિનિટ સુધી ખૂબ સરસ રીતે સ્ટીમ થવા દઈએ. અંદાજે દસક મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. જુઓ, એકદમ ટેસ્ટી એવા ઢોકળા બનીને તૈયાર છે. સરસ રીતે સ્ટીમ પણ થઈ ગયા છે. હવે જુઓ, અહીંયા ઢોકળા થોડા ઠરી ગયા છે અને ત્યાર પછી પીસ કરી લઈએ. સરસ જાળીદાર અને ફ્લફી બન્યા છે. અહીંયા હું તમને તોડીને બતાવું. જુઓ, મોઢામાં મૂકતા જ એકદમ સરસ પીગળી જાય એવા ફરસા પણ બને છે. તો દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર શિયાળાની અંદર તમે આ રીતે બાજરાના લોટના ઢોકળા બનાવીને તૈયાર કરી શકો છો. આ ઢોકળાને તમે આ રીતે પ્લેન પણ ચટણીની સાથે એન્જોય કરી શકો છો. જો તમે ડાયટિંગ પર છો અથવા તો ઓછા તેલવાળું ખાવાનું પસંદ કરો છો તો આ રીતે એકદમ સિમ્પલ ચટણી સાથે એન્જોય કરી શકો છો. અહીંયા ઢોકળા જાળીદાર કેટલા બન્યા છે એ તમને બતાવું. જુઓ, એકદમ સરસ જાળીદાર પોચારું જેવા બને છે. આપણે વઘારિયાની અંદર બે ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું છે. હવે એમાં એક ચમચી જેટલી રાઈ ઉમેરીએ, એક ચમચી તલ ઉમેરીએ, અડધી ચમચી આખું જીરું ઉમેરીશું, મીઠા લીમડાના પાન ઉમેરીશું અને થોડી હિંગ ઉમેરીશું. આ વઘારને આપણે ઢોકળા ઉપર સ્પ્રિંકલ કરી દઈએ. બાજરાના લોટથી બનતા હોવા છતાં તમે અહીંયાનો કલર અને ટેક્સચર જોઈ શકો છો. બિલકુલ ચીકણા પણ લાગતા નથી અને કલરમાં પણ તમે જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા સરસ ટેસ્ટી દેખાય છે. અને જો તમે ક્યારેય આ રીતે બનાવીને ટ્રાય ન કર્યા હોય ને તો એક વખત ચોક્કસથી બનાવજો, કેમ કે આ ઢોકળાનો ટેસ્ટ એકદમ અમેઝિંગ લાગશે. રૂટીનમાં આપણે જે ઢોકળા બનાવીએ છીએ એના કરતાં થોડો અલગ પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો મિત્રો, રોજબરોજના ઢોકળાના ટેસ્ટથી જો કંટાળ્યા હો અને નવો કોઈ ટેસ્ટ ટ્રાય કરવા માંગતા હો તો આજના આ ઢોકળા એના માટે એકદમ પરફેક્ટ તૈયાર છે. આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની એકદમ ટેસ્ટી એવા ઢોકળાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ નવી રીતે ઢોકળા બનાવવાની રીત તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.